એ એ મોમા મારા બપમ બપમ રિક્ષા લાયા, એ મોમા મારા બપમ બપમ રિક્ષા લાયા, એ લાયા રે ટીવીએસ, લાયા રે મારે ટીવીએસ. એ મોમા મારે બપમ બપમ ગાડી લાયા, અરે રિક્ષા લાયા. મારી ગીત એવું ઉતાર્યું છે, રિક્ષાનું ઉતાર્યું હોત ને તો સારું હતું. એ લાયા રે ધક્કાવાળી રિક્ષા, લાયા રે મોમો ધક્કાવાળી રિક્ષા.
એ ભાઈ,
એ મોમા મારા બપમ બપમ રિક્ષા લાયા.
ઓય ઓ ભાઈ, આ રિક્ષા તો જાય?
ચોકન જાતી છે રિક્ષા?
એ ચો જાય રિક્ષા? એટલે ચો જાય? બજારમાં કીધું નહીં જાતી.
રિક્ષા રોડે રોડે જાય તો જાય, તો તો જાય.
રોડે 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 રોડે.
ઓય ઓય,
હા,
ચોકન જાવું છે?
મારે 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 મારે
સીધો શમશાનમાં જાવું છે, શમશાનમાં.
ના ના, ફુવારે જાવ,
ચલ બેહી જા, ચલ બેહી જા, હેઠ બેઠ જા, ચલ હેઠ.
ફુવારે જાવ મારે.
ના, ફુવારા બુવારા ના જાય. આ તો આ તો સીધી શમશાનમાં જવા વાળી છે.
ત્યાં ભાઈ ફુવારે લઈ લે.
મોમા મારા બપમ બપમ રિક્ષા લાયા. પેસેન્જર આવશે. એ ચોદો પૂછે સુરતને, ચોદો પૂછે સુરતને, એ પેલો વહાપનો એક રિક્ષા વાળો ચેવો મારા ભાઈ, ચેવો મારા ભાઈ. અરે નોમના લેવા એને કે બીજા રિક્ષા વાળા, અરે ધંધો કરવા દે નહીં, નોમના લેવા એને કે ધંધો કરવા દે નહીં.
હે ભાઈ, હે હે ડ્રાઈવર, હડક મેલવા આવો યાર.
તો ભાઈ
કેટલે
રૂની
અરે કોકને માર્યા શું
હો મારે
ના લે, આ તો ધુલેટી રમવા ગયા તા.
એવું જ લાગે હે?
ધુલેટી રમ ઓય
ધૂળેટી હે?
ચી દુનિયા દુવે આ અને ધૂળેટીની ખબર નહીં આજ.
હું વાત કરો હે?
તાણે આ તો ધુલેટી હતી, ધુલેટી રમીને આયા.
એટલે તને મન તો કોઈને રંજોય નહીં તાર, મને તો હવારનો મને તો ખબર જ નહીં કોઈ. લે
હડો તમને મેલવા આવો.
ભાઈ, તો કેટલે જાવ?
રૂની જવાનું છે.
રૂની જાવું હે? ધૂળેટી નો આજ કોઈ રિક્ષા વાળો, કોઈ સાધન વાળો તમને દેખાય હે?
ના, દેખાતો જ નહીં.
તો મેલવા આવો, પણ ડબલ ભાડું થાય.
સારું હેડો ને.
હડો ડબલ આલ છે.
ડબલ એટલે કેટલું? વીસ નું પચાસ.
હા તે ડબલ હાલ છે, હેડો ને તમે ચારજે. હજો ફટાફટ મોડું થાય યાર.
જોરદાર મેળ આવ્યો.
થઈ ગયા,
હા, બેહી ગયા ફટાફટ આજે.
થઈ ગયું ચાલુ.
ડ્રાઈવર,
હા,
કીધું આ ધુલેટી છે, કોઈ સોટવા આવે ને તો ઊભી ના રાખતા રિક્ષા યાર.
ના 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 આવે યાર.
ઓને કોઈ બગાડશે યાર, તેરે નહીં આયા છે.
ના ના, આપડા તો યાર સંબંધો હારા હે, બધા ઓળખે.
બધા ઓળખે છે.
હા,
હા તો બરાબર છે.
કોઈ ના આવે યાર.
આ ડ્રાઈવર, ઓ ડ્રાઈવર, એટલે ચોક રિંગ વાગે યાર તો ફોન ની ચોક ઉપાડો કે કોક નો હોય તો.
હા, લે લે, તારે હું તો ચાલુ, મારું બધું ચાલુ રિક્ષા યાર, નહીં ઉપાડતો ફોન યાર કોઈનો.
એમ છે એમ?
હા,
હા તો બરાબર છે. એટલે ડ્રાઈવર, એટલે આ તો ફેરમાં રિંગ વાગે તમારે ગુદામ એવું સંભળાણું યાર.
હે
કોક વાગે તમારે કીધા ફેર મોબાઈલ નહીં આવી રિંગ.
યાર યાર હું ચાલુ યાર, હું ચાલુ ડ્રાઈવિંગ કે ફોન જ નહીં ઉપાડતો.
એટલે ઉપાડવો પડે યાર, કોકનો અર્જન્ટ ફોન હોય ઉપાડ લેવો પડે.
હા રડો, હું રિક્ષા સાઈડમાં કરું અને ઉપાડું. હા, અલ્યા એ તો આપી દીધા યાર, બે હજાર રૂપિયા જ લેવાના હતા ને એના યાર. હા તો એ તો આપી દીધા યાર.
એ ડ્રાઈવર,
હા હા આપી દીધા.
એ ડ્રાઈવર, ઓ ડ્રાઈવર, એ ડ્રાઈવર,
હા હા તે હા હા પણ યાર
એટલે વાપરો જ કરી યાર. તો યાર વાપરતાય નહીં યાર.
એ હારું હડે.
એ ડ્રાઈવર.
હા હા
એ ડ્રાઈવર,
હા, એ તો બીજા, હા એ તો બીજા પછી યાર, બીજા પછી આપશું યાર.
લે
ચો ના પાડી યાર.
એક આઈડિયા કરશે, આપણે વધારે છેટું નહીં.
હા, બીજા પછી આલ્યો.
હા આમ તો અરે વાતમ પડ્યા.
અલ્યા ચાર હજાર જ લેવાના બીજા. હા હા હા, એ તો વાંધો નહીં યાર, ચો ના પાડી. તો આપી દીધા પછી આ તો નહીં યાર, ભાઈબંધ નહીં તું.
વાતકો વાતકો એ હો વાતાવરણ જલ્દી કલ્ટી મારે આપણે ચોખવાથી આમ આમથી આમ જતા રહીએ.
હા, મારે પેસેન્જર ભરેલો યાર.
ક્ષેત્ર હુબરા.
હા યાર, હવે હું કહું કે હવે વધારે વાત નહીં કરતો, પેસેન્જર ભરેલો ને મારે ગાડી લઈને હું વર્ધીને દઉં હો. હા એટલે હવે વર્ધીને દઉં હો ને. એટલે પેસેન્જર, હા પેસેન્જર ભરેલો યાર, કહું તો હું આ પેસેન્જર ને ઉતારી પછી તાર વાત કરું ઉભો રહે. આ પેસેન્જર ને આટલે ઉતાર દઉં હો. હા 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 હા, હારું હારું હારું. એ આ મેલો હેડો હો. હા લાવડો ભાડું.
તો જ્યાં લ્યા, એટલે આ તારે ડબલ ભાડું કરીને લાયા તો જો ગયા મારા છે બખોલમાં તો નીકળી ગયા લાગે મને. વંચિત બોલવાનું. હું તો વારો ખાવા ઉઘોડા ઉઘાડું રાખ્યું તું મારું બેટું પચાસ રૂપિયા ભાડું ખોઈ બેઠો ફોનમાં ફોનમાં હમો ને હમો.
ડ્રાઈવર, ઓ આ તો મહેન્દ્ર છે. ચમ ઢીલા થઈ બેઠા છો? આપણે જવું છે વૈકણ હાજરું કમલીવાડા જવું છે.
અને તને તમારી ઈચ્છા જો હતી?
લે આ રિક્ષાની હું તમને વાત કરું, રિક્ષા તમે જુઓ ને, મારો બેટો હું તો એક દાડો રિક્ષા લઈને બરોબર નો વેગે ચડેલો અને અચાનક મારો બેટો દરિયામાંથી તોફાન ઉપડ્યું અને એક મોટો ભૂતળો હેડ્યો આવતો હતો અને મારી રિક્ષા બરોબર ભૂતળામાં પેઠી. ચો પેઠી? ભૂતળામાં પેઠીને મારી બેટે રિક્ષા ઉડ ધર ઉડવા માંડી. રિક્ષા ધરવા માંડી. મારા તાકડે પેલું પેરાશૂટ કહેવાય ને, પેરાશૂટ હંગાથે જ હતું, તો હું પેરાશૂટ હંગાથે હોય ઉતરી ગયો અને રિક્ષા એ દાડાની આજે મારા હાથમાં આવી નહીં. આ ફરું છું પણ એ તો સપનામાં.
અલ્યા તારે જો તમે યાર, એક તો યાર એક તો મારા ટેન્શનમાં હું ને યાર, તમે યાર સપનાની પત્તર ફાળો યાર.
ચમ હનું ટેન્શન હનું?
હે, એટલે પેસેન્જર બિહાર લાવ્યો તો આપણે સ્ટેશન હતી.
હા રેડજો, મારે કમલીવાળા જાવ, મને લઈ જાઓ ખાલી હેડજો.
વાત તો અફળો, મારે ફોન આવ્યો અર્જન્ટ બરોબર ભાઈબંધનો, અને હું તો વાતો મને વાતો વાતો કરે ગયો અને ઊભી રાખી હતી સાઈડમાં, પેલી બખોલ રહીને એમાંથી નીકળી ગઈ.
હા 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 એટલે બખોલ હારી છે, અવાજ આવી. આ તો એની રાખજો જ મારે યાર હવા ખાવા માટે રાખો કે યાર.
ના ના ના, આવું અને આ કાળા કામ કરે બખોલે પચાસ રૂપિયામાં હલવાઈ ગયો, પચાસ રૂપિયા.
ઓહો, એટલે પણ હું તો એવો નહીં હાવ, તમે તો ઓળખો છો ને મને તો.
ના
એટલે ઓળખીતા એવું ના કરી.
હા વાંધો નહીં, આપણે આપણે હો વાયરો નહીં ખાવો.
હારું હેડજો, જવા દેજો, હેડજો.
પચાસ રૂપિયામાં પડ્યો મને વાયરો એ ચો જાવ તમારે?
આ ખુલ્લું રાખજો તો હવા આડો યાર.
ના નહીં રાખો.
કીધું ખરું, કમલીવાળા જવા દેજો.